રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે આજે ગાંધીનગર ખાતે રન ફોર યુનિટી યોજાઈ હતી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે આજના દિવસને સમગ્ર રાષ્ટ્ર રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવે છે તેના ભાગરૂપે ગાંધીનગરમાં એકતા અને સદભાવનાનો સંદેશ ફેલાવતી ભવ્ય રન ફોર યુનિટી દોડનું આયોજન કરવામાં આવ્યું હતું જેને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી હતી એક ભારત શ્રેષ્ઠ ભારતના સૂત્રને સાર્થક કરતી આ દોડમાં મોટી સંખ્યામાં જિલ્લાવાસીઓ સરકારી અધિકારીઓ શાળાના વિદ્યાર્થીઓ અને પોલીસ જવાનોના વિવિધ દળોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો ગાંધીનગરમાં એકતા અને સદભાવનાનો સંદેશ વહેલાવતી ભવ્ય રન ફોર યુનિટી દોડનું આયોજન કરવામાં આવ્યું હતું જેના શુભારંભે દોડની શરૂઆત પહેલાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને ઉપસ્થિત અન્ય મહાનુભાવોએ સેન્ટ્રલ વસટા સ્થિત સરદાર પટેલની પ્રતિમાને વર્ધન કરી પુષ્પાંજલિ અર્પણ કરી હતી સરદાર સાહેબની પ્રતિમા પાસે જ આ દોડનું પ્રસ્થાન થયું હતું આ રાષ્ટ્રીય ઉત્સવના અવસરે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી લીલી ઝંડી આપી અને દોડને પ્રસ્થાન કરાવ્યું હતું તો આ પ્રસંગે મેયર મીરાબેન પટેલ કલેક્ટર મેહુલ દવે પોલીસ અધિક્ષક વાસમ શેટ્ટી રવિ તેજા મહાનગરપાલિકા કમિશનર જી એન વાઘેલા અને શહેર ભાજપ પ્રમુખ આશીષ દવે સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા અને દોડમાં ભાગ લેનારા સ્પર્ધકોનો ઉત્સાહ વધાર્યો હતો